નમસ્કાર, હું છું ડોક્ટર વિશાલ મકવાણા. ફરી સ્વાગત છે Physical Education by Bidu ચેનલની અંદર. આજના વિડીયોની અંદર જે ધોરણ 9નું પાઠ્યપુસ્તક છે યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, એની અંદર આપણે આગળ અભ્યાસ કરવાના છીએ અને એની અંદર ઈજાઓ વિશેનો એક પાઠ આવે છે, અકસ્માત વિશેનો પાઠ આવે છે, એની આપણે ખાસ ચર્ચા કરવાના છીએ. તો આજના વિડીયોની અંદર આપણે ઈજાઓ અને સારવાર એના વિશે થોડી ઘણી માહિતી મેળવીશું. ત્યારબાદ એના MCQ છે, એના પ્રશ્નો કેવા પૂછાઈ શકે છે એની પણ સાથે સાથે ચર્ચા કરીશું. વિડીયો ગમે તો લાઈક જરૂર કરી દેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. TAT exam જે આપવાના છે યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણની અંદર અને SAT sport aptitude test એટલે કે ખેલ સહાયકની જે લોકો એક્ઝામ આપવાના છે તેના માટે આ વિડીયો છે એ ખૂબ જ લાભદાયી છે. ચાલો ચાલુ કરીએ આજનો વિડીયો. રમતગમત સુરક્ષા અને પ્રાથમિક સારવાર તમારી જાણકારી ચકાસવાની છે. એની અંદર રમત દરમિયાન અકસ્માતોના કારણો કયા કયા હોઈ શકે, સૌથી પહેલા એને આપણે સમજી લઈએ. રમત દરમિયાન અકસ્માતોના કારણો, તો રૂલ જો અહીંયા આપેલું છે રૂલ, તો રમતગમતના નિયમોનું અજ્ઞાન હોય તો પણ અકસ્માત સર્જાઈ શકે છે. કોઈ પણ રમત હોય એની અંદર એના નિયમોનો ખ્યાલ ન હોય અને જેથી કરી એકબીજા અથડાતા હોઈ શકે છે કે બીજી કોઈ રીતે અકસ્માત બનવાની પૂરેપૂરી સંભાવના હોય છે, કારણ કે નિયમનું જ્ઞાન નથી, નિયમ મુજબ તે રમતો નથી, તો કદાચ સામેની ટીમ પણ અથવા તો સામેનો ખેલાડી પણ જો નિયમ એને ખ્યાલ હોય, નિયમ મુજબ રમતો હોય તો પણ એને પણ ઈજા થવાની સંભાવના છે. અને જે નિયમનો અજ્ઞાની છે એને પણ સંભાવના છે અકસ્માત થવાની કે ઈજા થવાની. ચલો, રમત માટે યોગ્ય અયોગ્ય મેદાન હોય, યોગ્ય મેદાન ન હોય, આની અંદર ચિત્રમાં જોવાય છે ખાડા ટેકરાવાળું મેદાન છે, જેવી રમત છે, જે રમત છે એને અનુરૂપ મેદાન ના હોય તો પણ એની અંદર ઈજા થવાની સંભાવના રહે છે. કબડ્ડી હોય, ખોખો હોય, બાસ્કેટબોલ હોય, હેન્ડબોલ હોય, કોઈ પણ ગેમ હોય એની અંદર એ રમતને અનુરૂપ મેદાન હોવું જોઈએ. ક્રિકેટની રમત છે એ આઉટડોરની રમત છે, જો એને ઇન્ડોર રમાડવામાં આવે તો પણ એ બિલકુલ ચલાવી લેવામાં આવતું નથી, કારણ કે એની અંદર ઈજાઓ વધી જતી હોય છે. જે ઇન્ડોર ગેમ છે એ ઇન્ડોર તરીકે રમાડી શકાય છે, પરંતુ આઉટડોરની ગેમ છે એને આઉટડોર તરીકે જ રમાડવી જોઈએ. અયોગ્ય મેદાન છે તો મેદાન છે એ દરેક રમતોની અનુરૂપ આપણું મેદાન હોવું જોઈએ. રમતના સાધનોની ખામી, તૂટેલા કે નબળા ગુણવત્તાવાળા સાધનો હોય, નબળી કંપનીના સાધનો હોય, સસ્તા સાધનો હોય, તૂટેલા સાધનો હોય, પૂરતા સાધનો ન હોય તો પણ ઈજા થવાની સંભાવના રહે છે. દરેક રમતની અંદર ઘણા બધા સાધનોની જરૂરિયાત રહેતી હોય છે, એ જરૂરિયાત મુજબના સાધનો હોવા જોઈએ અને સારી ક્વોલિટીના હોવા જોઈએ, જેથી કરી અકસ્માત છે એને નિવારી શકાય. ખેલાડીની ક્ષમતા બહારની રમત હોય, એટલે કે ખેલાડી એની ક્ષમતા છે એના કરતાં વધારેનું પ્રદર્શન કરી આપે અથવા તો વધારે વર્કઆઉટ કરી દે તો પણ ઈજા થવાની સંભાવના રહેતી હોય છે. એને પણ ખેલાડીની એટલે કે જે પણ ખેલાડી છે એની ક્ષમતા મુજબ એને થાક લાગે છે તો થાક મુજબ એને આરામ પણ આપવો જોઈએ. એની ક્ષમતા બહારનું ક્યારે પણ એને વર્કઆઉટ કરાવવું જોઈએ નહીં. એ વસ્તુ અલગ છે કે એની લેવલને વધારવા માટે થોડું થોડો થોડા થોડા લેવલમાં વધારો કરી શકાય છે, પરંતુ એની ક્ષમતા છે એનાથી બહુ જ વધારે, ખૂબ જ વધારે છે, એને ક્યારેય વર્કઆઉટ આપવું જોઈએ નહીં, નહીંતર એનાથી પણ ઈજા થતી હોય છે. ખરાબ હવામાન હોય, વરસાદ હોય, ભારે પવન હોય, ગરમી હોય, જેવી પરિસ્થિતિમાં પણ ખૂબ જ ખેલાડીઓને તકલીફ પડતી હોય છે કે રમત રમવાની અંદર અને ઈજા પણ થતી હોય છે. ચાલો, તો ખરાબ હવામાન, આ પાંચ કારણો છે કે રમતોના નિયમોનું જ્ઞાન હોય તો પણ ઈજા થાય, અકસ્માત થાય, અયોગ્ય મેદાન હોય, અયોગ્ય સાધનો હોય, રમતના સાધનોની ખામી હોય, ખેલાડીની ક્ષમતા બહાર હોય તે વર્કઆઉટ કરી લે અને ખરાબ હવામાન હોય. આટલી વસ્તુ છે એનાથી. ચાલો, ત્યારબાદની બીજી ઇમેજ છે અકસ્માત નિવારવાના ઉપાયો કેટલાક છે જેને અનુસરવા જોઈએ. આ અકસ્માત છે એને નિવારવાના જે ઉપાયો છે એને અનુસરીને આપણે અકસ્માતને ટાળી શકીએ છીએ. તો એની અંદર જોઈએ તો કે ખેલાડીની સજ્જતા અને શક્તિ, ખેલાડીની શક્તિ છે એની અંદર વધારો કરવો, સજ્જતા છે એની અંદર વધારો કરવો, રમત પહેલા પૂરતી શારીરિક અને માનસિક તૈયારી કરવી. તમને ખ્યાલ છે, તમે શારીરિક શિક્ષણના સાથે જોડાયેલા છો તો રમત શરૂ કરતા પહેલા એને વોર્મઅપ કરાવવું જોઈએ, રમત પૂરી થયા પછી એને કુલિંગ ડાઉન કરાવવું જોઈએ. એનું પણ આ બેઝિક નોલેજ આપણી પાસે હોવું જોઈએ તો ખેલાડીને ઈજા છે એ ટળતી હોય છે. રમતના યોગ્ય સાધનોનો ઉપયોગ, જો હેલ્મેટ છે, બૂટ છે, પેડ છે, તો આ બધા સાધનો છે. દરેક રમતને અનુરૂપ ઘણા બધા સાધનોની જરૂર પડતી હોય છે, તો એ મુજબ એના સાધનો આપણી પાસે હોવા જોઈએ. હેલ્મેટ છે, શૂઝ છે, ઘણા બધા ગાર્ડ છે, હોકીની અંદર છે તો એની અંદર પણ હેલ્મેટ છે, એની સાથે સાથે ઘણા બધા એવા પ્રોટેક્શનના સાધનો હોય છે જે યોગ્ય પ્રમાણમાં હોવા જોઈએ. દરેક રમત અનુરૂપ બૂટ પણ અલગ અલગ હોય છે, તો એની અંદર ખેલાડીનો પોશાક છે એના લીધે પણ અકસ્માત થતો હોય છે. ખેલાડી રમત છે અને હવામાનને અનુકૂળ પોશાક હોવો જોઈએ. દરેક ખેલાડીની રમત છે એને અનુરૂપ એનો પોશાક હોવો જોઈએ. હવામાનને અનુરૂપ એટલે કે ઠંડીનું વાતાવરણ છે તો એ રીતનો પોશાક પણ એ પહેરતો હોવો જોઈએ. રમત દરમિયાન ભલે એ પોશાક છે એ અલગ કરી દે, પણ ત્યાં સુધી એને પહેર્યું રાખવું જોઈએ, જેથી કરી ઘણી બધી ઈજાઓ છે એ અટકતી હોય છે. મેદાનની યોગ્ય જાળવણી કરવી જોઈએ. જો મેદાન છે, રમત રમતા પહેલા મેદાન ખૂબ જ સ્વચ્છ હોવું જોઈએ, સુરક્ષિત હોવું જોઈએ. આજુબાજુમાં કોઈ પણ વસ્તુ એવી હોય કે જેથી કરી રમતના એટલે કે ખેલાડીઓને નુકસાન થાય હોય તો એને દૂર કરવી જોઈએ. સમતલ હોવું જોઈએ, ખાસ તો છે સમતલ મેદાન હોવું જોઈએ.
શારીરિક ક્ષમતા મુજબ કાર્ય કરવું જોઈએ. શારીરિક છે એટલે પોતાની શક્તિ છે, પોતાની ક્ષમતા છે અને વધુ પડતો શ્રમને ટાળવો. પોતાની ક્ષમતા છે એટલું વર્કઆઉટ કરવું જોઈએ. થોડે થોડે અંશે વધારતું જરૂર જવું જોઈએ, પરંતુ ઓવરલોડિંગ, વારંવાર ઓવરલોડિંગ કરવાથી ઘણી બધી ઈજાઓ થતી હોય છે. એટલા માટે એને ટાળવા માટે ક્ષમતા મુજબનું કાર્ય કરવું જોઈએ. રમતના સમયનું આયોજન, રમતનો સમય છે એનું થાક છે, ઈજાથી બચવા માટે રમતના સમયનું યોગ્ય આયોજન કરવું જોઈએ. પ્રેક્ટિસના સમયનું યોગ્ય આયોજન કરવું જોઈએ. ખેલાડીને યોગ્ય પ્રમાણનું જે વર્કઆઉટ છે એના પ્રમાણમાં એને આરામ પણ મળવો જોઈએ. ખ્યાલ આવે છે? તો આ બધી બાબતોનું છે ધ્યાન રાખી અને આપણે ઘણી બધી ઈજાઓ છે, અકસ્માત છે એને આપણે નિવારી શકીએ છીએ, ટાળી શકીએ છીએ. પ્રાથમિક સારવાર અને ખેલાડીની ફરજ શું હોય છે? પ્રાથમિક સારવાર અને ખેલાડીની ફરજ શું હોય છે? તો સૌથી પહેલા તો ગભરાશો નહીં. તમને ઈજા થઈ છે અથવા તો તમે ટીચર છો અને તમારા વિદ્યાર્થી એટલે કે ખેલાડીને ઈજા થઈ છે, તો પહેલા તો ગભરાશો નહીં, એને પણ ગભરાવા નહીં દેશો. શાંત રહો અને પરિસ્થિતિનું મૂલ્યાંકન કરો. શાંત રહેવાનું છે, પરિસ્થિતિનું મૂલ્યાંકન. સૌથી પહેલું સ્ટેજ શું છે? તો કે બરફનો શેક કરવો. શેનો શેક કરવો? બરફનો શેક કરવો. જો અહીંયા તમે ચિત્રની અંદર જોઈ શકો છો, બરફનો શેક કરો, ઈજાગ્રસ્ત ભાગ પર સોજો અને દુખાવો ઓછો થશે. બરફનો શેક કરવાથી શું થશે? અહીંયાના સ્નાયુઓ છે, અહીંયાનું જે રક્તવાહિનીઓ છે એમાં લોહી છે એ વહેતું બંધ થશે, જેથી કરી લોહી જો કોઈ પણ એવો ભાગ હોય એની ત્યાંથી લોહી નીકળતું હોય, રક્ત વહેતું હોય, તો એની આજુબાજુના ભાગની અંદર તમે બરફથી શેક આપી શકો છો, જેથી કરી લોહી છે એ વહેતું બંધ થશે. લોહી ત્યાં અને લોહી છે ઠંડો કોઈ પણ પદાર્થ છે સ્નાયુ ઉપર લગાવો અથવા તો રક્તવાહિનીઓ ઉપર લગાવો તો લોહીને જમાવી દે છે, જેથી કરી લોહી છે એ અને જે બરફ જ્યાં મૂકો છો એ ભાગ છે એ ખોટો પડે છે, જેથી શું થાય છે? દુખાવો ઓછો થાય છે, આપણને અનુભવાતો નથી. તો બરફનો શેક કરો. ઘા છે એને સાફ કરી પાટો બાંધો. જો અહીંયા ઘા ધારો કે આપ્યો છો તો એને સાફ કરો, સ્વચ્છ રૂ લઈ શકો છો, સ્વચ્છ કપડું લઈ શકો છો, એના દ્વારા તમે ઘા છે અથવા તમારી પાસે ફર્સ્ટ એડ કીટ છે તો એની અંદર એનો ઉપયોગ કરીને પણ તમે ઘાને સાફ કરી અને એના ઉપર પાટો બાંધી શકો છો, જેથી કરી રક્ત છે એને વહેતું અટકાવી શકાય. ડોક્ટરનો સંપર્ક કરો. પછી તરત જ આ પ્રાથમિક સારવારની વાત થઈ, ત્યારબાદ શું છે? ડોક્ટરનો સંપર્ક કરવો. ચાલો, ખેલદિલી જાળવવી. હવે ખેલાડી છે, રમત રમતો હોય, દરેક રમત રમતો હોય, કોઈ પણ રમતનો ખેલાડી હોય, એને પોતાને અંદર એક ખેલદિલીની ભાવના હોવી જોઈએ. ખેલદિલીની ભાવના જો એની અંદર નહીં હોય તો પણ ઈજા થતી હોય છે, સામેવાળાને પણ ઈજા થતી હોય છે અને પોતાને પણ તે ઈજા કરી બેસતો હોય છે. તો ખેલદિલીની ભાવના પણ ખૂબ જ અગત્યની છે.
સકારાત્મક રમત પ્રત્યેનું વલણ હોવું જોઈએ તેનું. ચાલો, ત્યારબાદ હવે પ્રશ્નો છે એની ચર્ચા કરી લઈએ. રમત શિક્ષણમાં અકસ્માત એટલે શું? રમત શિક્ષણ છે એની અંદર અકસ્માત એટલે શું? ઓપ્શન આપ્યા છે, જાણી જોઈને કરેલી ભૂલ, રમત દરમિયાન થતી આકસ્મિક ઈજા, ખેલાડીનો વિજય, કૌશલ્યનું પ્રદર્શન. તો રમત દરમિયાન થતી આકસ્મિક ઈજા એનો જવાબ આવે છે. બીજો પ્રશ્ન છે, રમત દરમિયાન થતા અકસ્માતો મોટે ભાગે કેવા હોય છે? તો આકસ્મિક હોય છે, આયોજિત હોય છે, અટકાવી શકાય તેવા હોય છે કે જીવલેણ હોય છે? તો મોટા ભાગના અકસ્માતો એવા છે કે જેને આપણે અટકાવી શકાય છે. જેમ હમણાં આપણે ઇમેજની અંદર ચર્ચા કરી એની અંદર ઘણા બધા એવા ઈજા નિવારવાના કારણો હતા, તો એ કારણોનું આપણે ધ્યાન રાખીએ તો ઘણી બધી ઈજા છે એને આપણે અટકાવી શકતા હોઈએ છીએ. અકસ્માત થવાનું મુખ્ય કારણોમાં કોનો સમાવેશ થાય છે? મુખ્ય કારણ કીધું છે. શું કીધું છે? અકસ્માત થવાનું મુખ્ય કારણ તો ખેલાડીની અજ્ઞાનતા હોય, રમતનું અપૂરતું જ્ઞાન હોય, ખામીયુક્ત મેદાન હોય, આપેલ તમામ છે. તો જવાબની અંદર આપેલ તમામ, કારણ કે ત્રણે ત્રણ ખેલાડીની અજ્ઞાનતા છે, એની પાસે નિયમોનું જ્ઞાન નથી, રમત પૂરતું જ્ઞાન એની પાસે નથી, ખામીયુક્ત મેદાન છે, મેદાન બરોબર છે નહીં રમત અનુરૂપ, તો આપેલ તમામ છે એ મુખ્ય કારણોની અંદર આવશે. જવાબ આપેલ તમામ છે, ત્રણે ત્રણ મુખ્ય કારણો છે. રમત શિક્ષણમાં અકસ્માત એટલે શું? હા, આ તો આપણે જોઈ લીધું. ચાલો, ઓકે. મેદાન પર રમત દરમિયાન ખેલાડી ક્યારે અકસ્માતનો ભોગ બને છે? ક્યારે બને છે ભોગ? જ્યારે તે ખૂબ ઝડપી દોડે છે, જ્યારે તે સાવચેતી રાખે છે, જ્યારે તે અસાવધ અને બેદરકાર હોય છે, જ્યારે તે જીતે છે. તો જવાબની અંદર આવશે જ્યારે તે અસાવધ એટલે કે સાવધાની બરતતો નથી અને બેદરકાર રહે છે ત્યારે એને અકસ્માત થાય છે. ઝડપી દોડવાથી આના સાથે કોઈ લેવા દેવા છે નહીં. હવે આ જે પ્રશ્નો છે એની અંદર તમે થોડુંક તર્ક લગાવશો ને તો પણ તમે છે એના પ્રશ્નો છે એનો જવાબ છે એ સાચા કરી શકશો. ઘણા બધા એવા પ્રશ્નો છે જે સામાન્ય તર્ક લગાવવાનો છે, બિલકુલ ઈઝી પ્રશ્નો છે. કઈ પરિસ્થિતિમાં અકસ્માત થવાની શક્યતા વધી જાય છે? કઈ એવી પરિસ્થિતિ છે જેની અંદર અકસ્માત થવાની સંભાવના વધી જાય છે? તો ખેલાડી બીમાર હોય ત્યારે, ખેલાડી થાકેલો હોય ત્યારે, ખેલાડી માનસિક રીતે અસ્વસ્થ હોય ત્યારે. તો ત્રણે ત્રણ કારણો છે જવાબદાર છે કે એ પરિસ્થિતિ છે એ જવાબદાર છે અકસ્માત થવાની શક્યતાની અંદર. તો ત્રણે ત્રણ આપેલ તમામ છે એ જવાબની અંદર આવશે. અકસ્માત થવાના આંતરિક કારણોમાં કોનો સમાવેશ થાય છે? આંતરિક કારણો કીધા છે. કયા કીધા છે? આંતરિક કારણો. મેદાનની ખામી, સાધનોની ખામી, ખેલાડીની શારીરિક ક્ષમતાનો અભાવ અને પ્રેક્ષકોનું ટોળું. તો આંતરિક ખામી કીધી છે. આ મેદાન છે એ બાહ્ય થઈ, બાહ્ય ખામી. સાધનો છે એ પણ બાહ્ય થયા, પ્રેક્ષકોનું ટોળું છે એ પણ ખેલાડીની બહારનું થયું. આંતરિક કારણ ખેલાડીની શારીરિક ક્ષમતાનો અભાવ એ આંતરિક કારણ થયું, ખેલાડીની પોતાની અંદરનું કારણ છે, એની અંદર પોતાની અંદર ક્ષમતા છે અને રમત રમવાની, છતાં પણ તે રમે છે એટલે ઈજા થાય છે. તો જવાબ સી આવશે. ચાલો, હવે અકસ્માત નિવારણ અને પૂર્વ તૈયારી એની શું શું આપણે રાખવી જોઈએ એના વિશે પણ જરા જોઈ લઈએ. મેદાન કેવું હોવું જોઈએ જેથી અકસ્માત ટાળી શકાય? પથરાળ હોવું જોઈએ, ખાડા ટેકરાવાળું, સમતલ અને સ્વચ્છ ને ભીનું. સામાન્ય તર્ક લગાવવાથી સમતલ અને સ્વચ્છ છે હોવું જોઈએ. રમત રમતા પહેલા શરીરને તૈયાર કરવાની પ્રક્રિયાને શું કહેવાય છે? રમત રમતા પહેલા શરીરને તૈયાર કરવું છે તો તેને શું કહેવાય છે? કુલિંગ ડાઉન કહેવાય છે, વોર્મિંગ અપ કહેવાય છે, રેસ્ટિંગ કહેવાય છે, ડાન્સિંગ કહેવાય છે. તો વોર્મિંગ અપ કરવું, શરીરની ગરમીમાં વધારો કરવો, શરીરના સ્નાયુઓ છે શરીરને તૈયાર કરવું, રમત રમવા માટે તૈયાર કરવું એનો અર્થ થાય છે. કુલિંગ ડાઉન છે તો રમત રમ્યા પછી કોઈ પણ વર્ક કર્યા પછી કુલિંગ ડાઉન કરવું જરૂરી છે. શરીરના થાક છે એને ધીરે ધીરે ઉતારવો ખૂબ જ જરૂરી છે, એટલે કુલિંગ ડાઉન કરવું જોઈએ. કેટલીક એવી એક્સરસાઇઝો છે કુલિંગ ડાઉનની જેને કરી અને તમે કુલિંગ ડાઉન કરી શકો છો. ત્યારબાદનો પ્રશ્ન છે, જો ખેલાડી પૂરતો ગરમાવો એટલે વોર્મ અપ ન કરે તો શું થઈ શકે? સ્નાયુ ખેંચાઈ શકે, સ્નાયુ ફાટી શકે, સાંધામાં ઈજા થઈ શકે. આપેલ તમામ છે એ જવાબની અંદર આવશે. દરેક ઈજા છે એ થઈ શકે છે, સ્નાયુ ખેંચાઈ શકે છે, સ્નાયુ ફાટી શકે છે અને સ્નાયુ ઈજા થઈ શકે છે. આ સિવાયની પણ ઘણી ઈજાઓ છે જે વોર્મિંગ અપ કર્યા વગર, વોર્મ અપ કર્યા વગર એટલે કે એના વગર રમતો રમો અથવા તો કોઈ વર્કઆઉટ કરો તો ઈજા થતી હોય છે. રમતના મેદાનમાં કેવા સાધનોનો ઉપયોગ ન કરવો જોઈએ? ન કરવો જોઈએ પ્રશ્ન છે. જો દરેક વખતે પ્રશ્ન છે એને પૂરેપૂરો વાંચવો જોઈએ. આખો પ્રશ્ન રમતના મેદાનમાં કેવા સાધનોનો ઉપયોગ કરવો જોઈએ, ન આપણે વાંચતા ભૂલી ગયા તો કરવો જોઈએ આવો અને ખોટો જવાબ દેતા હોઈએ છીએ. એટલે આખો પ્રશ્ન વાંચવાનો રાખવો આપણે. નવા, મજબૂત, ખામીયુક્ત કે તૂટેલા કે મોંઘા, તો ન કરવો જોઈએ એવું કીધું છે, તો ખામીયુક્ત અને તૂટેલા છે એવા સાધનોનો ઉપયોગ આપણે કરવો જોઈએ નહીં. રમત દરમિયાન ખેલાડીએ કેવા કપડાં પહેરવા જોઈએ? ખૂબ જ ટાઈટ કપડાં પહેરવા જોઈએ, રમત અનુકૂળ અને આરામદાયક પહેરવા જોઈએ, ખૂબ જ ઢીલા પહેરવા જોઈએ કે ગમે તેવા પહેરવા જોઈએ? તો જવાબની અંદર આવે છે રમતને અનુકૂળ અને આરામદાયક કપડાં હોય. દરેક રમતને અનુરૂપ આરામદાયક પોશાક હોય છે, એ પોશાક આપણે પહેરવો જોઈએ. દરેક ખેલાડીએ પોશાક પહેરવો જોઈએ. રમતગમતના કૌશલ્યો અને નિયમોનું અજ્ઞાન શું નોતરે છે? અજ્ઞાન શું નોતરે છે? તો વિજય નોતરે છે, અકસ્માત નોતરે છે, ઉત્સાહ નોતરે છે કે સફળતા નોતરે છે? જવાબની અંદર આવશે અકસ્માત નોતરે છે. શું નોતરે છે? અકસ્માત નોતરે છે.
ચાલો, ત્યારબાદ રમત દરમિયાન ખેલાડીઓને કેવી રીતે તાલીમ આપવી જોઈએ? માત્ર થિયરી આપવી જોઈએ, માત્ર રમતનું જ્ઞાન આપવું જોઈએ, વૈજ્ઞાનિક પદ્ધતિથી અને ક્રમબદ્ધ તાલીમ આપવી જોઈએ, ખૂબ જ કડક રીતે? જવાબની અંદર આવે છે વૈજ્ઞાનિક પદ્ધતિથી અને ક્રમબદ્ધ રીતે ખેલાડીને તાલીમ આપવી જોઈએ. શું ખરાબ હવામાન અકસ્માતનું કારણ બની શકે છે? પ્રશ્ન કેવો પૂછ્યો છે? શું ખરાબ હવામાન છે એ અકસ્માતનું કારણ બની શકે છે? ના, હા, ક્યારેક જ કે ખબર નથી. બિલકુલ હા, ખરાબ હવામાન છે તો અકસ્માતનું કારણ ચોક્કસ બની શકે છે. મેદાન પર પ્રેક્ષકોની વધુ પડતી ભીડ કે અયોગ્ય વર્તન શું કરી શકે છે? મેદાન પર પ્રેક્ષકોની વધુ પડતી ભીડ છે કે અયોગ્ય વર્તન છે તો એ શું સૂચવે છે અથવા તો શું કરી શકે છે? ઉત્સાહ વધારે છે, અકસ્માત સર્જી શકે છે, રમતને ઝડપી બનાવે છે કે કાંઈ જ નહીં? તો અકસ્માત સર્જી શકે છે. ભીડ છે અયોગ્ય વર્તનવાળી હોય, કોઈ પણ અહીંયા સિક્યુરિટી વાળા હોય એનું પણ એના કંટ્રોલ બહાર જો જતા રહે તો ખેલાડીઓને ઈજા થતી હોય છે. બીજા કેટલાક પ્રેક્ષકોને પણ ઈજા એની અંદર થતી હોય છે, તો અકસ્માત સર્જી શકે છે. ઘણી બધી રમતોની અંદર, ઘણા બધા ન્યૂઝની અંદર પણ આપણે જોતા હોઈએ છીએ. પ્રાથમિક સારવારની કળા હવે એના વિશે આપણે થોડા જોઈ લેવાના છીએ સાથે સાથે કે રમત દરમિયાન અકસ્માત થાય ત્યારે સૌ પ્રથમ શું આપવી જોઈએ? તો પ્રાથમિક સારવાર આપવી જોઈએ. શું આપવી જોઈએ? પ્રાથમિક સારવાર. પ્રાથમિક સારવાર એટલે શું? જો આ પ્રશ્ન છે મેં કે પ્રાથમિક સારવાર એટલે શું, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ ને, કે ડોક્ટર આવે તે પહેલા અપાતી સારવાર, ડોક્ટર આપે તે સારવાર, કે ઓપરેશન પછીની સારવાર, લાંબા ગાળાની સારવાર. તો ડોક્ટર આપે તે પહેલાની સારવાર છે. ડોક્ટર આપે અથવા તો ડોક્ટર સુધી દર્દીને ખસેડતા પહેલા જે આપવામાં આવતી સારવાર છે કેટલીક, જેનાથી સામાન્ય ઈજા હોય એ ગંભીર ઈજા તરફ જતી અટકે છે, તો એ ને આપણે પ્રાથમિક સારવાર કહીશું. પ્રાથમિક સારવારનો મુખ્ય ઉદ્દેશ્ય શું હોય છે? ખેલાડીને જીત આપવી, ઈજા વધુ ન વકરે અને જીવ બચાવવો, રમત ચાલુ રાખવી કે મેદાન સાફ કરવું? જવાબની અંદર આવે છે ઈજા વધુ વકરે નહીં અને જીવ બચાવવો. જેમ હમણાં વાત કરી કે સામાન્ય ઈજા હોય જે ગંભીર ઈજાની તરફ ના જાય તો એ પ્રાથમિક સારવાર છે. જે સાધનોમાં પ્રાથમિક સારવારની વસ્તુઓ રાખવામાં આવે છે તેને શું કહેવામાં આવે છે? જે સાધન છે જેને પ્રાથમિક સારવારની વસ્તુઓ રાખવામાં આવે છે એને શું કહેવામાં આવે છે? તો એની અંદર જો લંબચોરસ box, lunch box, tool box, pencil box, first aid box, પ્રાથમિક સારવાર પેટી આવું પણ લખેલું હોઈ શકે છે. ફર્સ્ટ એડ બોક્સ પણ લખેલું હોઈ શકે. પ્રાથમિક આરોગ્ય કીટ આવું પણ લખેલું ઘણી જગ્યાએ હોય છે. તો ઓપ્શનની અંદર શું છે એના ઉપર આધાર છે, આપણે એ જવાબ ટીક કરવાનો છે. પ્રાથમિક સારવાર કરનાર વ્યક્તિમાં કયો ગુણ હોવો જોઈએ ભાઈ? વ્યક્તિમાં કયો ગુણ હોવો જોઈએ? ગભરાઈ જવું, ધીરજ અને નિર્ણય શક્તિ, બૂમાબૂમ કરવી કે ભાગી જવું. તો પ્રાથમિક આપતા સારવાર કરનાર વ્યક્તિની અંદર ધીરજ અને નિર્ણય શક્તિ એની અંદર હોવી જોઈએ. કઈ પ્રકારની ઈજા છે એની ઓળખવાની ક્ષમતા પણ હોવી જોઈએ અને તાત્કાલિક જે ઈજા છે એના માટે કઈ પ્રાથમિક સારવાર આપવી જોઈએ એ પણ એની અંદર નિર્ણય શક્તિ લેવાની શક્તિ હોવી જોઈએ. અકસ્માત બાદ ડોક્ટર પાસે જતી વખતે કઈ બાબત ધ્યાનમાં રાખવી જોઈએ? અકસ્માત બાદ જ્યારે ડોક્ટર પાસે જઈએ છીએ ત્યારે કઈ બાબત ધ્યાન રાખવી? ખેલાડીને વધુ હલનચલન કરાવવું જોઈએ ભાઈ, દર્દીને હિંમત આપવી જોઈએ, ઈજાના પ્રકાર વિશે ડોક્ટરને જણાવવું. આપેલ તમામ છે એની અંદર જવાબ છે. ઈજાના પ્રકાર વિશે ડોક્ટરને જણાવવું જોઈએ, દર્દીને હિંમત આપતા રહેવું જોઈએ, ખેલાડીને વધુ હાલચાલ ન કરાવવી જોઈએ, હલનચલન થાય એ ન કરાવવી જોઈએ. તો આપેલ તમામ છે એ જવાબની અંદર આવે છે. ચાલો, ત્યારબાદ ખેલાડીની માનસિકતા અને ખેલદિલી વિશે પણ પ્રશ્નો છે, એને પણ સાથે જોઈ લઈએ. ખેલાડીમાં કયા ગુણનો અભાવ અકસ્માતનું કારણ છે? સાહસ, શક્તિ, ખેલદિલી, ઝડપ. જવાબની અંદર આવે છે ખેલદિલી. ખેલાડીની શિસ્તનો અભાવ ક્યારે નુકસાનકારક બને છે? તો મેદાનમાં પ્રવેશતી વખતે, રમત રમાતી હોય ત્યારે, ઇનામ વિતરણ વખતે કે રમત પૂરી થાય ત્યારે. ખેલાડીની શિસ્તનો અભાવ છે એ રમત જ્યારે રમાતી હોય ત્યારે અકસ્માતનું કારણ બને છે અથવા તો નુકસાનકારક બને છે. અકસ્માત નિવારવા માટે ખેલાડીમાં કઈ ભાવના હોવી જોઈએ? તો ખેલદિલીની ભાવના હોવી જોઈએ. કઈ ભાવના હોવી જોઈએ? ખેલદિલીની ભાવના હોવી જોઈએ. રમતના મેદાનની આસપાસ શું હોવું જરૂરી નથી? નથી કીધું છે. શું કીધું છે? શું હોવું જરૂરી નથી? કિંમતી કાચના શોકેસ, પૂરતી જગ્યા, પ્રાથમિક સારવારની સુવિધા, ચોખ્ખાઈ. કિંમતી કાચના શોકેસ છે એની આ કોઈ પણ પ્રકારની જરૂરિયાત હોતી નથી. પ્રાથમિક સારવારની સુવિધા જરૂર અવેલેબલ હોવી જોઈએ, પૂરતી જગ્યા હોવી જોઈએ, ચોખ્ખાઈ પણ સાથે સાથે હોવી જોઈએ. ચાલો, તો આજના વિડીયોની અંદર બસ આટલું જ. વીડિયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરજો. શારીરિક શિક્ષણની કોઈ પણ એક્ઝામની તૈયારી કરતા હોય, TATની કરતા હોય, SAT sport એટલે કે ખેલ સહાયકની તૈયારી કરતા હોય, એના સુધી આ વીડિયો છે એને પહોંચાડી દેજો. વીડિયો ગમે તો લાઈક જરૂર કરજો. આજના વિડીયોની અંદર બસ આટલું જ. આજના વિડીયોની અંદર આપણે પ્રાથમિક સારવાર, ઈજાઓ છે એને અટકાવવાના ઉપાયો છે કેટલાક, એની વિશે ચર્ચા કરેલી છે. હવે આવતો વીડિયો છે એની અંદર આપણે પ્રાથમિક સારવાર છે એની વિશે ઘણી બધી કેટલી ઈજાઓ છે એની અંદર પ્રાથમિક સારવાર શું હોય છે એના આપણે બેથી ત્રણ લગભગ લેક્ચર થાય એવું છે, તો એ લેક્ચર આપણે લેવાના છીએ. બીજું એ કે વીડિયો છે કદાચ અગાઉના વીડિયો તમે ના જોયા હોય, હજી હમણાં જ જોડાયેલા હોય તો ચેનલની અંદર જઈ અને પ્લેલિસ્ટ બનાવેલું છે TAT સેકન્ડરી અથવા તો SAT, એવું આખું એક પ્લેલિસ્ટ તમને એની અંદર જોવા મળશે. એની અંદર જે આ એક્ઝામને લગતા વીડિયો છે એની અંદર આ પ્લેલિસ્ટમાં મૂકેલા છે, એના અંદર જઈ અને તમે જોઈ શકો છો. તો આજના વિડીયોની અંદર બસ આટલું. જય હિન્દ, જય ભારત.